મેં અહીં જોયું છે કે મોટાભાગના લોકોમાં શિવજી પ્રત્યે ઘણી ભક્તિ છે. પણ હું અમેરિકાથી આવી છું, સાઉથ મિસિસિપીથી, અને આ યોગ મારા માટે નવું છે. ત્રણ મહિના જ થયા છે. અને મને તમારા પ્રત્યે અપાર ભક્તિ છે, કેમ કે મેં તેનો અનુભવ કર્યો છે. પણ મને શિવજી પ્રત્યે ખરેખર એવી ભક્તિ નથી થતી. મને ખબર છે કે આપણે મંત્ર બોલીએ છીએ. પણ શું આધ્યાત્મિક માર્ગ પર આગળ વધવા માટે તેમના પ્રત્યે ભક્તિ હોવી જરૂરી છે?
શિવજીને તમારી ભક્તિની જરૂર નથી. હજુ ગઈકાલે જ કોઈ મને ફ્રેડરિક નિત્શેના પુસ્તકમાંથી એક ફકરો વાંચી સંભળાવી રહ્યું હતું. તમે તેમનું નામ સાંભળ્યું છે? ના, એ મિસુરીના નથી. તમે ક્યાંના છો? મિસિસિપીના? સોરી, એ મિસિસિપીના નથી, જર્મનીના છે. તો ફ્રેડરિક નિત્શે કહી રહ્યા છે કે તેમનું પાત્ર કહી રહ્યું છે, પ્રકાશ મેળવનારા આટલા બધા લોકો છે એટલે જ સૂર્ય ઉગવાનો આનંદ માણી શકે છે. આ જર્મન બકવાસ છે. જો તમારામાંથી કોઈ અહીં ન હોય તો પણ સૂર્ય એ જ રીતે ઉગશે, એ જ ભવ્યતા સાથે. હમ? હા કે ના? એ તમારા માટે નથી ઉગતો. આ એક બીમારી છે જે માણસોને થઈ છે. તેઓ વિચારે છે કે આખું અસ્તિત્વ માનવ કેન્દ્રિત છે. એવું નથી. અહીં જે છે તે માનવીય નથી. અહીં એક પ્રચંડ ઘટના ઘટી રહી છે જેને માણસો સાથે કોઈ લેવાદેવા નથી. હા, તેને માણસો સાથે ઘણું લેવાદેવા છે, પણ તે માનવીય પ્રકૃતિનું નથી. તો શિવજીને તમારી ભક્તિની જરૂર નથી. વાત બસ એટલી છે કે જો તમે તમારા હૃદયમાં ભક્તિ રાખો. ભક્તિ શું છે? ચાલો આ જોઈએ. એક સ્તરે ભક્તિ એટલે તમારા હૃદયની અમુક મીઠાશ. કોઈ પણ મનુષ્ય માટે હોવાની આ શ્રેષ્ઠ રીત છે. જો તમે તમારા હૃદયમાં આ મીઠાશ નહીં રાખો તો તમે જીવન તમારી સાથે અમુક વસ્તુઓ કરશે અને તમે કડવા બની જશો. એવું ન વિચારતા કે તમે પોતાને અલગ રાખી શકશો. તમે ઘર બનાવી શકો છો, પરિવાર બનાવી શકો છો, મોટું બેંક બેલેન્સ બનાવી શકો છો, મિસિસિપીમાં જન્મી શકો છો, પણ તમે અલગ નહીં રહી શકો. અલગ રહેવું એ થઈ શકે, પણ તે થોડા સમય માટે જ કામ કરે છે. તે પછી કોઈને કોઈ રીતે જીવન તમને પકડી જ લે છે. જો તમારા હૃદયમાં કોઈ મીઠાશ ન હોય તો તમે કડવા અને નારાજ થરાજ થઈ જશો. માણસોના એક મોટા વર્ગ સાથે આવું થયું છે. તો એક સ્તરે ભક્તિ એટલે તમારા હૃદયની કાયમી મીઠાશ. એવી મીઠાશ જે કોઈ બહારની મદદ પર આધારિત નથી. ધારો કે તમે કોઈના પ્રેમમાં પડો છો. શું મિસિસિપીમાં આવું થાય છે? ધારો કે તમે કોઈના પ્રેમમાં પડો છો, તમારું હૃદય મધુર બની જાય છે, પણ કેટલા સમય માટે તેની કોઈ ગેરંટી નથી. પ્રેમ સંબંધને કારણે તે અત્યંત કડવું પણ બની શકે છે. હા કે ના? આપણે એવું ઈચ્છતા નથી, પણ તે બની શકે છે. કાં તો પરિસ્થિતિઓને કારણે, કે બીમારી, મૃત્યુ કે નુકસાનને કારણે. ઘણા રસ્તા છે, કે ખાલી કંટાળાને કારણે. જે વ્યક્તિ તમને સૌથી રોમાંચક અને શાનદાર લાગતી હતી, થોડા વર્ષો પછી તમે તેમને જુઓ છો અને થાય છે કે શું મેં આ ભૂલ કરી હતી? તમે માની જ નથી શકતા. ઘણી બધી વસ્તુઓ થઈ શકે છે. તો ભક્તિ એ હૃદયની કાયમી મીઠાશ છે, જે કોઈના પર આધારિત નથી. તો શું મારે શિવજીની ભક્તિ કરવી જોઈએ? તેનાથી તેમને કોઈ ફરક નથી પડતો. પણ જો તમે ભક્ત હોવ તો ભક્તિ એ એક બીજા પ્રકારની બુદ્ધિમત્તા છે, જે સામાન્ય તાર્કિક બુદ્ધિ સમજી નથી શકતી.
The nature of
સામાન્ય બુદ્ધિનો સ્વભાવ એવો છે કે જો તમારે કંઈ પણ જાણવું હોય તો તેને કાપવું પડે. હા, જો તમને કોઈમાં રસ જાગે તો તમે તેની ચીરફાડ કરો છો. તમે શારીરિક રીતે નથી કરતા, કેમ કે કાયદો તેની મંજૂરી નથી આપતો, પણ તમે માનસિક રીતે તો તેમની ચીરફાડ કરો છો. હા કે ના? તમે માનસિક રીતે તેમની ચીરફાડ કરો છો અને એક એક અનુકૂળ નિષ્કર્ષ પર આવો છો, સત્ય પર નહીં. તમને ગમે તેવા અનુકૂળ નિષ્કર્ષ પર. અને એક દિવસ જ્યારે તે નિષ્કર્ષ તૂટી જશે ત્યારે તમે કડવા થઈ જશો. બુદ્ધિનો સ્વભાવ જ છે વસ્તુઓને અલગ કરવી. અલગ કરીને તમે જાણી શકો છો કે તેની ઉપયોગિતા શું છે. જો હું આ વ્યક્તિનું વિશ્લેષણ કરું તો હું તેનો ઉપયોગ કેમ કરવો તે શીખી શકું છું, પણ હું તેને જાણી શકીશ નહીં.
બસ, જો હું તેને સંપૂર્ણ રીતે સમાવી લઉં તો જ હું તેને જાણી શકીશ. બીજો કોઈ રસ્તો નથી. જો તમે બહુ બૌદ્ધિક વ્યક્તિને ફૂલ આપો, જો તમે કોઈ વૈજ્ઞાનિકને ફૂલ આપો, તો સૌથી પહેલા તે તેને તોડી નાખશે, કેમ કે તે જાણવા માંગે છે કે અંદર શું છે. એક કવિ ફૂલ વિશે ગીતો ગાશે. તેને ખબર નથી કે અંદર શું છે, તેને પરવા નથી કે અંદર શું છે, પણ તે તેને આનંદ આપે છે. એક દિવ્યદર્શી ફૂલ બની જશે. જો તે ફૂલ તરફ જુએ તો તે ફૂલ બની જશે, કેમ કે તેના માટે ઘાસમાં ક્યાંક ન દેખાય તેવું એક નાનકડું ફૂલ ખીલેલું હોય. ત્યાં પણ સર્જકનો હાથ સક્રિય છે, બરાબર ને? હમ સક્રિય છે, એટલો જ સક્રિય જેટલો આમાં છે, જરાય ઓછો નહીં. જો તમે ઘાસના તણખલા પર પૂરતું ધ્યાન આપો તો તમે જોશો કે તે ખૂબ જ ધ્યાનપૂર્વક બનાવવામાં આવ્યું છે. તે ખૂબ જ ધ્યાન સાથે રચવામાં આવ્યું છે. તે બસ એમ જ નથી બની ગયું કે ચલો બસ ઘાસનું તણખલું. તે એવું નથી બન્યું. જેણે પણ તે બનાવ્યું છે તેણે તેના પર ખૂબ ધ્યાન આપ્યું છે. તો એક ભક્ત એ બુદ્ધિમત્તાનું એક અલગ પરિમાણ છે. તે એવી વસ્તુઓ જોશે જે બીજું કોઈ નહીં જોઈ શકે, કેમ કે ભક્તિનો અર્થ છે કે તમે પોતાનાથી ખાલી છો. તમારી અને પરમ સત્ય વચ્ચે બસ એક જ અવરોધ છે અને તે તમે પોતે છો. તો ભક્તિનો અર્થ છે કે તમારે પોતાનાથી ખાલી થવું જોઈએ. જો તે શક્ય ન હોય તો ઓછામાં ઓછું તમારે આ ઢગલો ઓછો કરવો જોઈએ. જો તમે કચરાનો આ ઢગલો ઓછો કરો તો અચાનક તમે જોશો કે જીવન વિસ્ફોટિત થશે. જીવન એવી રીતે વિસ્ફોટિત થાય છે જેની તમે કલ્પના પણ નહીં કરી હોય. તો આ શિવજી વિશે નથી, આ તમારા વિશે છે. પણ તમારે ભક્તિ સાથે ચાલવું જોઈએ. તમે કોના ભક્ત છો તેનાથી કોઈ ફરક નથી પડતો. તમારે પૂરેપૂરી ભક્તિ સાથે ચાલવું જોઈએ. ભક્તિ એટલે તમે પોતાનાથી ખાલી છો. ભક્તિ એટલે ગ્રહણશીલતાની ઉચ્ચ અવસ્થા, કેમ કે તમે હવે પોતાનાથી ભરેલા નથી. તમારામાં ખાલીપો છે, એટલે કંઈક તમને સ્પર્શી શકે છે, કંઈક તમારામાં પ્રવેશી શકે છે, કંઈક તમારામાં વસી શકે છે. તમે તમારી માનસિક ગૂંચવણો દ્વારા બધું જોઈ રહ્યા છો.
અને તમે તમારી તાર્કિક બુદ્ધિને જ એકમાત્ર બુદ્ધિમત્તા સમજો છો. તાર્કિક બુદ્ધિ એ બુદ્ધિમત્તાનું બહુ પ્રાથમિક સ્વરૂપ છે. બસ ઉપયોગની વસ્તુઓ માટે જ કામનું છે. આજીવિકા કમાવા માટે, દુનિયામાં ટકી રહેવા માટે તમારી બુદ્ધિની જરૂર છે. બીજું કંઈ પણ માટે જો તમારે બીજા કોઈ પરિમાણને પામવું હોય તો તમારી તાર્કિક બુદ્ધિ પૂરતી નથી. તમારામાં રહેલી બુદ્ધિમત્તાના ઊંડા પરિમાણે કામ કરવું પડશે. તે કામ કરે તે માટે ભક્તિમાં રહેવું એ તે કરવાનો સૌથી સહેલો રસ્તો છે.